નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન રામનું જીવન ચરિત્ર કેવું હતું તેમના વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે ભગવાન શ્રી રામના અયોધ્યા કાંડ ભાગ એક વિશે વાત કરવાના છીએ. એ પહેલાં તમને એક નાનકડી રિક્વેસ્ટ છે કે વિડીયોને લાઇક, શેર તેમજ કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરી અયોધ્યા કાંડ ભાગ એકની વાત. રામે પોતાનું સંપૂર્ણ જીવન જનહિતમાં સમર્પિત કરી દીધું. પોતાના આચરણથી એમને બધાનું હૃદય જીતી લીધું હતું. વિશેષ કરીને માતા કૌશલ્યા તો રામ જેવા પુત્રને મેળવીને ફૂલી સમાતી ન હતી. રામ મોટાઓનો આદર કરતા હતા અને નાનાઓને સ્નેહ આપતા હતા. વૃદ્ધના પ્રત્યે એમના હૃદયમાં અસીમ સન્માન ભાવ હતા. બ્રાહ્મણો તેમજ ઋષિમુનિઓ પ્રતિ પૂજા ભાવ હતો. રામ રાજનીતિમાં નિપુણ હતા તો યુદ્ધ વિદ્યામાં નિષ્ણાત. તેઓ નિરીહોના સહાયક અને અત્યાચારીઓના સહારક અને ધર્માત્માઓના રક્ષક હતા. રામમાં આળસ તો લેશ માત્ર પણ ન હતી. પ્રમાદથી તેઓ કોસો દૂર હતા. જેમણે જે મહાન જવાબદારીને નિભાવવા માટે જન્મ લીધો હતો એનું એમને સારી રીતે જ્ઞાન પણ હતું. દિવસો રાજી ખુશીથી વ્યતીત થઈ ગયા હતા. રામ સીતાને મેળવીને વિભોર થઈ ગયા હતા. બંનેનો એકબીજા પ્રતિ અતિદ્રિય અનુરાગ હતો. સીતાએ રામનો અગાધ પ્રેમ મેળવીને બધું જ મેળવી લીધું હતું. મુખમંડળ પર એવું જ તેજ આવી ગયું હતું જાણે સ્વર્ગ ગુણ સંપન્ન લક્ષ્મી જ પ્રગટ થઈ ગઈ હોય. આ પ્રેમ અને અનુરાગમાં બાર વર્ષ કેવી રીતે વીતી ગયા એની કોઈને ખબર જ ન ચાલી શકી. રાજા દશરથ વૃદ્ધ થતા ચાલ્યા હતા. રાજ્ય કાર્યથી નિવૃત્ત થઈને હવે તેઓ વિશ્રામ કરવા ઈચ્છતા હતા. પોતાના ચારે પુત્રો પ્રતિ એમને બરાબર લગાવ હતો. હા, રામ પ્રતિ થોડો વિશેષ ઝુકાવ જરૂર હતો. રામ હતા પણ તોય અનુમય પરાક્રમમાં એમનો કોઈ મુકાબલો કરવાવાળું ન હતું. તેઓ સુશીલ અને સદાચારી પણ હતા. એમનામાં તે બધા ગુણ ઉપસ્થિત હતા જે એક યોગ્ય શાસકમાં હોવા જોઈએ. તેથી રાજા દશરથ પોતાના પછી રામને જ કૌશલ નરેશ બનાવવા ઈચ્છતા હતા. રામ રાજ્ય કાર્યમાં પોતાના પિતાની પણ મદદ કરતા હતા. જનજૂનમાં સમાદૂત રામનું વ્યક્તિત્વ એટલું પ્રભાવશાળી તેમજ આકર્ષક હતું કે એક દ્રષ્ટિમાં તેઓ કોઈને પણ પોતાના બનાવી લેતા હતા.
સૌમ્ય, ગંભીર, સુંદર, સમાસી, ઉદાર, સાત્વિક આ હતી એમની ચારિત્રિક વિશેષતાઓ. ત્યારે તો પોતે પુરુષોત્તમ કહેવામાં આવે છે. બધાને જાણ હતી કે એમનામાં ભાવિ રાજા રામ છે. બસ એમને પ્રતીક્ષા હતી તો એ વાતની કે તેઓ સિંહાસન પર ક્યારે બેસશે. સ્વયં રાજા દશરથની ચિંતા મુખ્ય ધારા પણ એ જ હતી કે રામ ક્યારે શાસનભાર સંભાળીને એમને રાજ્ય કાર્યના ભારથી મુક્ત કરશે. બસ એક જ ઈચ્છા હતી એમની કે જીવતા જીવ જ્યેષ્ઠ પુત્રને સિંહાસન પર આસીને જુએ. આવા પ્રજાવત્સલ રાજા જનસામાન્યને ક્યાં મળશે? ખૂબ જ વિચાર વિમર્શ પછી એમણે નક્કી કરી લીધું કે રામને કોસલના રાજા બનાવવા ઉચિત છે અને જલ્દી જ તેથી એક દિવસ દેશના ભાવિ રાજા વિશે વિચાર વિમર્શ હેતુ રાજા દશરથે બધા મુખ્યજનો, ઋષિમુનિઓ તેમજ મંત્રીઓને બોલાવડાવ્યા. દરબારમાં સભાનું આયોજન થયું. રાજા દશરથે બધાનું યથાયોગ્ય સ્વાગત કરતા કહ્યું, હે ગુણીજનો, અત્યાર સુધી મેં પોતાના સમય અનુસાર પ્રજાનું પાલન કર્યું. એમની ભલાઈ માટે મારાથી જે કંઈ થઈ શક્યું તે મેં કર્યું હતું. હવે હું વૃદ્ધ થઈ ચાલ્યો છું. પ્રજાની સેવા કરવામાં પહેલાં જેવું સામર્થ્ય મારામાં નથી રહ્યું. ઈચ્છું છું આ મહત્ કાર્યભાર રામને સોંપી દઉં. રામ સમર્થ છે, નીતિવાન છે, શસ્ત્રો તેમજ શાસ્ત્રોમાં પારંગત છે, સુશીલ સદાચારી છે, પ્રજાવત્સલ છે. એમને સિંહાસન પર બેસાડીને હું વાનપ્રસ્થ ગ્રહણ કરવા ઈચ્છું છું. તમે બધા વૃદ્ધજનો સામે મેં પોતાના વિચાર રાખી દીધા. કૃપયા સંમતિ આપો કે મારા વિચાર ઉચિત છે કે નહીં. ઠીક છે, હું આજે ગુરુ વશિષ્ઠથી રામને યુવરાજ ઘોષિત કરવાનું નિવેદન કરું છું. ત્યારે રાજા દશરથ બોલ્યા, જલ્દી જ શુભ મુહૂર્ત પર રામનો રાજ્ય અભિષેક થશે. આજે જ નગરમાં ઉદ્ઘોષણા કરી દો કે કોસલના ભાવિ રાજા રામ હશે. રાજતિલકના અવસર પર પધારવા માટે દેશ વિદેશના એ સમસ્ત રાજાઓને નિમંત્રણ મોકલી દેવામાં આવે છે અને અભિષેકની તૈયારી શરૂ કરવામાં આવે. રાજ્ય અભિષેકનો સમય ચૈત્ર માસ નિશ્ચિત કરવામાં આવ્યો. યુવરાજ રામના રાજા બનવાની ઘોષણા માત્રથી અયોધ્યામાં હર્ષોલ્લાસની લહેર દોડી ગઈ. રાજા દશરથના નિસ્વસ્થ મંત્રી સુમેત રાજાના વિચારથી રામને અવગત કરાવ્યા તો તેઓ બોલ્યા, એમની આજ્ઞા સર આંખો પર. એમણે મને આ યોગ્ય સમજ્યો, આ તો મારું અહોભાગ્ય છે. હું એમની આશાઓના અનુરૂપ ખરો ઉતરું, આ જ મારી કામના છે.
અંતપુરમાં અજીબ ઉત્સાહ છવાઈ ગયો હતો. માતાઓ રામના યુવરાજ ઘોષિત કરવામાં આવવાથી અત્યંત પ્રસન્ન હતી. ભાઈ લક્ષ્મણ પણ પ્રસન્ન હતો. ભરત શત્રુઘ્ન અત્યારે નાની હાલમાં હતા. એમને એની સૂચના મળી ન હતી. કૈકેયી રાજને જ નહીં, મિથિલા રાજા જનકને પણ એ સૂચના મોકલી શકાઈ ન હતી. આગલા દિવસે જ રામને યુવરાજ અભિષેક કરવાનો હતો. તેથી રામ તેમજ સીતા માતાઓના આશીર્વાદ લઈને ઉપવાસ તથા વ્રતમાં લાગી ગયા. અયોધ્યામાં જનમનમાં અસાધારણ ઉત્સાહ છવાઈ ગયો હતો. આખરે કેમ ન છવાય? આગલા દિવસે જ એમના પ્રાણપ્રિયના રાજ તિલક જો થવાના હતા. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું હવે અયોધ્યાકાંડ ભાગ બીજા સાથે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ખાસ નમ્ર વિનંતી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી, હર હર મહાદેવ.